ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સમયે દારૂની રેલમછેલ કરવાના બુટલેગરના ઈરાદા પર પાણી ફેરવતી વડોદરા ગ્રામ્ય એલસીબીએ વિપુલ માત્રામાં ટેન્કરમાં ભરેલો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી એક શખ્સની ધરપકડ કરી છે. જોકે આ દારૂનો જથ્થો કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. લોકસભાની ચૂંટણી સમયે પોલીસ દ્વારા હાઈવે પર વાહન ચેકિંગનો દોર શરૂ કર્યો છે, તેવામાં વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમને બાતમી મળી હતી કે એક ભારત ગેસ લખેલા એક ટેન્કરમાં વાપીથી દારૂનો જથ્થો ભરી વડોદરા થઈ અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો છે. જેથી બાતમીના આધારે પોલીસે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે નજીક આવેલા આજોડ ગામની હદમાં આવેલા ટોલ નાકા પાસે મોડી રાત્રે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ટેન્ક એક્સપ્રેસ હાઈવેના ટોલનાકા પાસે પહોંચતા ગ્રામ્ય એલસીબીની ટીમે કોડન કરી ટેન્કર ચાલકની પૂછતાછ હાથ ધરી હતી, જેમાં ટેન્કર ચાલકે પોતે રાજસ્થાનમાં બાડમેર જિલ્લાનો રહેવાસી અને તેનું નામ ખિયારામ મંગારામ જાટ હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે તેને સાથે રાખી ટેન્કરમાં તપાસ હાથ ધરતા વિપુલ માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલી પેટીઓ મળી આવી હતી. પોલીસે ટેન્કરમાંથી જપ્ત કરેલી દારૂની પેટીઓ ગણતરી કરતા કુલ નવસો અઠ્ઠાવન પેટીઓમાં રૂપિયા પિસ્તાલીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસોની કિંમતની કુલ ઓગણત્રીસ હજાર આઠસો છપ્પન નંગ દારૂની બોટલો મળી ટેન્કર સહિત કુલ રૂપિયા એકસઠ હજાર ત્રણ એકસઠ લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આ મામલે ટેન્કરના ડ્રાઈવર ખિયારામની પૂછતાછ હાથ ધરતા તેણે જણાવ્યું હતું કે ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ કરતો હતો ત્યારે ગણપતભાઈ નામનો ઈસમ ડ્રાઇવિંગ કરતો હતો, તેની સાથે ઓળખાણ થઈ હતી. જેથી ગણપત નામના શખ્સે વાપી ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ભરી ટેન્કર આપી અને જામનગર ખાતે પહોંચી ફોન કરવા જણાવ્યું હતું. જેથી પોલીસે આ મામલે પ્રોહિબિશનનો ગુનો નોંધી દારૂનો જથ્થો મોકલનાર તેમજ મંગાવનારની શોધખોળ હાથ ધરી.